થાન પંથકમાં કાયદાના હાથ ટૂંકા પડી રહ્યા છે. આપણે ત્યાં કહેવત છે કે કાયદાના હાથ લાંબા છે અને કાયદો ભંગ કરનારને છટકબારી આપતો નથી, પરંતુ થાન પંથકમાં ચાલી રહેલી ખનીજ ચોરીમાં માફિયાઓના હાથ, બુદ્ધિ, આવડત લાંબા થઈ રહ્યા છે અને કાયદાના હાથ ટૂંકા બની રહ્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે ખનીજ ખાતા દ્વારા ખાડા બુરવાની કાર્યવાહી ચાલુ રહી છે, તેમ છતાં થાનના રાવરાણી અને જામવાડી પાસે આવેલા મુનિના દેવળ વિસ્તારમાં રાત્રિના સમયે ખનીજનું ખોદકામ કરી તેની ચોરી કરવામાં ચાલી રહી છે. સરકારના વહીવટીતંત્રમાં તલાટીથી લઈ કલેક્ટર સુધીના અધિકારીઓ કે જેઓની બુદ્ધિશાળીમાં ગણતરી થતી હોય છે તેવા બેઠા છે, તેમ છતાં તેઓની બુદ્ધિ તથા આવડતને આંટી મારે તેવા ખનીજ માફિયાઓ થાન પંથકમાં ફૂલી ફાલી રહ્યા છે અને તંત્રને મહાત આપીને તંત્રની યોજનાઓને નિષ્ફળ બનાવી રહ્યા છે. ખનીજ ખાતા દ્વારા સવારના દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી થાન પંથકના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોમાં થયેલા ગેરકાયદેસર ખોદકામના ખાડાઓને બુરવાની કામગીરી ચાલી રહી છે અને સતત તંત્રની હાજરી હોવા છતાં તંત્રના અધિકારીઓ સાંજના સમયે થાનથી વિદાય લે ત્યારબાદ માફિયાઓ સક્રિય થઈ જાય છે. ખનીજ ખાતાના અધિકારીઓની વિદાયના સમાચાર મળતા તુરંત જ થાનના રાવરાણી અને જામવાડી પાસે આવેલા મુનિના દેવળ વિસ્તારમાં ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવે છે અને સવાર પડતા તો તે બધો જ માલ ટ્રકો દ્વારા રવાના કરી દેવામાં આવે છે. રાત્રિ રાત્રિના સમયે જ ગેરકાયદેસર ખોદકામ ચલાવી ખનીજ માફિયાઓ તંત્રને માત આપી રહ્યા છે અને આવા ખનીજ માફિયાઓ પર તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવતા ન હોય થાન પંથકમાં માફિયાઓના હાથ લાંબા થઈ રહ્યા છે અને તેઓને ડામવા માટેનું તંત્ર ટૂંકું પડી રહ્યું છે તેવી ચર્ચાઓ વહેતી થઈ છે. આમ થાન પંથકના ખનીજ માફિયાઓ તંત્રની બુદ્ધિ આવડતને પણ ધૂળમાં મેળવી રહ્યા છે.